એકેડમી ઓફ પીડિયાટ્રિક્સ વડોદરા દ્વારા લિટલ એન્જલ્સ પ્લે સ્કૂલ ખાતે એનિમિયા અવેરનેસનો પ્રોગ્રામનું આયોજન કરાયું હતું. તેર ફેબ્રુઆરીએ વિશ્વ એનિમિયા ડે તરીકે ઉજવાય છે, જેના ભાગરૂપે વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ખાતે આવેલ કાના રેસિડેન્સીમાં લિટલ એન્જલ સ્કૂલમાં એકેડમી ઓફ પીડિયાટ્રિક વડોદરા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ Doctor Harshil Shah, Pediatric Academy Executive Committee, Doctor Rachna Durgay, Pediatric એકેડમીના president Rinki Shah તથા લિટલ એન્જલ સ્કૂલના પ્રિન્સિપાલ અમીષાબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પચાસ ઉપરાંત બાળકોના પેરેન્ટ્સ તથા વાલીઓ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો હેતુ હતો કે બાળકોમાં એનિમિયાની અસર દેખાય કે જણાય તો તે માટે શું કરવું, કાળજી રાખવી શું, આહાર શું લેવો, કેવા પ્રકારની દવા વાપરવી, શું સાવધાની રાખવી, તે માટેની વિગતવાર માહિતી એકેડમી ઓફ પીડિયાટ્રિક્સ વડોદરાના અનુભવી ડૉક્ટરો દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
આજે એકચ્યુઅલી તેર ફેબ્રુઆરી અ, દર વર્ષે આપણે છે ને વર્લ્ડ એનિમિયા ડે તરીકે એને સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. અ, આપણા પ્રધાનમંત્રી પણ એ તેર ફેબ્રુઆરીને બહુ ઇમ્પોર્ટન્સ આપે છે, કારણ કે આ વર્લ્ડ એનિમિયા ડે છે. આપણા જે અ, ઇન્ડિયામાં અત્યારે એટલા બધા કેસીસ એનિમિયાના હોય છે, તો એને લીધે અ, એ કંટ્રોલમાં કરવા માટે, કારણ કે એને લીધે ઘણી બધી સાઈડ ઇફેક્ટ્સ એનિમિયાની થતી હોય છે, તો એના માટે આપણે જે અહીંયા પીડિયાટ્રિક એસોસિએશન, અમારું એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ વડોદરા અ, એક પેરેન્ટ અવેરનેસ પ્રોગ્રામ કરી રહ્યું છે, જેમાં પેરેન્ટ્સ, લિટલ એન્જલ પ્લે સ્કૂલમાં અમે જે પેરેન્ટ્સ છે, જે બાળકોના નાના નાના બાળકો અહીંયા પ્લે સ્કૂલના જે બાળકો હોય છે, એ લોકોને અમે પેરેન્ટ્સને ગાઈડન્સ આપીએ છીએ કે નાના બાળકોમાં કેવી રીતે અ, આપણે અ, અ, નિદાન કરી શકીએ કે એનિમિયા બાળકને છે, મતલબ કે બાળકનું હિમોગ્લોબિન ડાઉન છે તો કે એના શું શું સિમ્ટમ્સ છે અને એને કેવી રીતે આપણે ઓળખી શકીએ, અને એને એકવાર ઓળખ્યા પછી કેવી રીતે એનું નિદાન કરી શકીએ, ડૉક્ટર્સની કેવી રીતે સલાહ લઈ શકીએ અને એને અટકાવવા માટે કઈ કઈ વસ્તુ આપણે ડાયટમાં શું શું કરી શકીએ, બાળકને શું આપી શકીએ કે જેનાથી બાળકને અ, આપણે આ પ્રિવેન્ટ કરી શકીએ. તો આ એક આખો અવેરનેસ પ્રોગ્રામ અમે આજે કરી રહ્યા છીએ એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ વડોદરા દ્વારા, અને અ, અહીંયા પચાસ જેટલા પેરેન્ટ્સ ભેગા થવાના છે અને એ લોકોના અમે અવેરનેસ, એનિમિયા માટે અવેરનેસ કરી રહ્યા છે. અ, હું Executive Committee Academy of Pediatrics Vadodara Doctor Harshil Shah છું. ડૉક્ટર રચના અ, એ પણ Executive Committee Academy of Pediatrics Vadodara અને લિટલ એન્જલ પ્લે સ્કૂલના આપણા પ્રિન્સિપાલ મેડમ ડૉક્ટર મેડમ અમીષા મેડમ છે. એ અ, આપણને ઘણો સાથ સહકાર આપ્યો છે. એમના સહકારથી જ આપણે આ પ્રોગ્રામ અત્યારે સ્કૂલમાં કરી રહ્યા છે.